ઢમઢોલ માંહી પોલ એ પાસ થઈ ગયા રે બાપુ, પાસ થઈ ગયા. ધીનક ધીનક દિન ધીનક ધીનક, પાસ થઈ ગયા રે બાપુ, પાસ થઈ ગયા.
ઓ, પાસ થઈ ગયા. એક્ઝામ તો આવા દે, પાસ થઈ ગયા.
અરે ભૈયા, ટ્વેન્ટી વન જુલાઈના આપણું નાટક છે ને, એમાં મારો ડાયલોગ છે ને આવો.
હા, ઢમઢોલ માંહી પોલ. હા, તો એમ બોલ ને.
હા.
હા, એ તો તું ઓડિયન્સ ને બોલાવા કરતો તો. હા, તો ચાલ સાથે બોલાવીએ.
તો ચલો.
હમ શ્રી Kalapi Dholakia લિખિત આ ભવાઈના રૂપમાં બાળ નાટક એકવીસમી તારીખે સર સયાજીરાવ નગર ગૃહમાં સાડા ત્રણ વાગે ભજવાવાનું છે, તો સહપરિવાર સાથે આવજો અને બાળકોને ખાસ લાવજો. આ નાટક કોમેડી પણ છે, ઇમોશનલ પણ છે અને આમાંથી ઘણું બધું શીખવા પણ મળશે. હમ અ, કંઈક ભૂલી ગયો હોઉં એવું લાગે છે.
અરે ભૈયા, તમે આ લોકોને નંબર નંબર જ નહીં આપ્યો તો કેમ ના આવશે આ લોકો જોવા?
હા હા હા, તમે એક કામ કરો, આ નંબર પરથી તમે ટિકિટ બુક કરાવી લેજો. હા, તો આપણે મળીએ ત્યાં પછી.
ચલો, મળીશું.
હા.
ઢમઢોલ માંહી પોલ, ઢમઢોલ માંહી પોલ.